ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ફરીથી આપણે એક નવી શુભ શરૂઆત થઈ ગઈ, નવી સવાર પડી ગઈ અને આજે મેં સ્ટોર ઓપન કર્યો. આજે કેમ કે છ સોમવાર, તો સોમવારે તો મારે જ ચાલુ કરવાનું, રવિવારની રજા હોય ખાલી એક દિવસની. તો અત્યારે તો આપણે મસ્ત એવા ગીતો વાગે જાય, ગમન ભુવાજીનું જન્નત. બહુ મસ્ત સોંગ, બહુ જ ગમે. અને બહાર તો મસ્ત એવો તડકો નીકળ્યો. અને આપણો મેં સવારે ઓપન કર્યો તો સ્ટોર, ચા બનાવી દીધો અને અહીંયા કાઢી દીધું ખાવાનું, ચા નાસ્તો. તો એમાં બનાવ્યો ચા, પછી આર્યા પૌવા બનાવ્યા, જે આર્યા પેલા નાયલોન પૌવા આવે ને એ રહ્યા હ, પેલા થીક પૌવા નહીં. આ બી બહુ મસ્ત લાગે, અમે પહેલાં પણ ખાધેલા, ખાસી બધી વાર બનાવ્યા. અમારો સવારનો નાસ્તો, પછી મોડે ખાવાનું બપોરે. ચલો ત્યાં ખાઈને પછી મળીએ. તો ગાઈસ, મેં તો નાસ્તો કરી લીધો. હવે અંકિત માટે ચા લઈને જવું નીચે. અને આજે ફરીથી પાછી અમારા ભૂરાના રજા, બહુ ભૂરો બહુ રજા લ્યો, મારો રહેવું પડે 11, 11:30 સુધી. એટલે હવે જઈએ નીચે. તો ચાલો તાણા. તો ગાઈસ, અત્યારે વાગ્યા 10 અને આપણે જો ડિલિવરી આવી જઈએ સ્ટોરમાં, હું તમને બતાવું. જો, કોકા કોલાની ડિલિવરી આવી જઈએ. અમારા બે આ ભાઈઓ લઈને આવ્યા હી. આવી રીતનું, ઓ બાપા રે, ટ્રકમાં આખું આરી ઉતારી, તેમાં બધું માલ સામાન ભરીને લઈને આવી. પેલો ટ્રક રહ્યો સામે. બહાર ચેટલું મસ્ત વાતાવરણ આજે, ખાલી પવન જ છે, બાકી ઠંડી નહીં લાગતી એટલી બધી. જો, અંકિતે બિસ્કિટ બનાવી દીધા. ઓવન કહેવાય ને, એનું કહેવાય ઓવન, ઓવનમાં બનાવ્યા. અને આ ઉપર શું લગાવો તો honey, honey, creamy creamy honey લગાવો, એટલે મસ્ત ચમકી જાય ને ઉપરથી અને ટેસ્ટ બી આવી જાય સારો એવો. મેં તો કોઈ દિવસ ટેસ્ટ નહીં કર્યા, પણ અહીંયા વાળા બહુ ખાય. આમાં ભૂરિયો ભાઈ, આપણે કોફી પતી છે કોફી પોડમાં, તો કોફી બનાવવી પડશે. એના માટે આરું કાઢવાનું બહાર અને આ ફિલ્ટર આવે ને એમાંથી આવું એકાદું કાઢી લેવાનું અને અંદર મૂકી દેવાનું. ખાસા બધા આમાં. ઓ બાપરે, વાગ્યું. પછી આરી કોફીનું આવું પેકેટ આવે, એક પેકેટ આખું અંદર નાખી દેવાનું આ રીતનું. આ રેગ્યુલર કોફી. પછી આમાં નીચે એ રીતનું આવે છે સેટ કરેલું, એમાં ભરાઈ દેવાનું અને લોક કરી દેવાનું એટલે નીકળી ના જાય. પછી આ સ્વિચ ચાલુ કરીને આ ચાલુ એટલે હમણાં ફટ લઈને કોફી આવશે બહાર. જો ગાઈસ,
અવાજ આવશે.
જો આપણે કોફી પડવા માંડી છે ધીમે ધીમે, એટલે આની પાછું આટલું ભરાઈ જશે. અને આવી આપણે રોજ કોફી હું સોરે આવું ને ઓપન કરું ને એટલી વાર બનાવું, એવરીડે મારે બનાવવાની, મારું કામ એ બધું. અને આવા ખાસા બધા ફ્લેવરો હોય, આ એક નહીં, બધું અલગ અલગ આવે. જો ગાઈસ, અંકિત કંઈક બનાવો, હું તમને બતાવું. ચિકન સેન્ડવિચ બનાવો. તો પહેલાં એને આ લગાવ્યું, શું હાર્યું, હની બટર. અને એને એના પહેલાં આર્યા જે બન રહે ને, જે સેન્ડવિચ બ્રેડના, એના પહેલાં અંદર મૂક્યા હતા કેસમાં, તો એના લીધે થોડા સોફ્ટ થઈ જાય. અને આ બધામાં લગાવવાનું પાછું આર્યું. જો, એટલું મસ્ત દેખાય, સરસ. અને એને પાછું એના માટે એમાં મૂકવા માટે આયરું તર્યું જે એની અંદર મૂકવાનું હવે આના ઉપર. અને પાછું એમાં લગાવશે, એમાં નાખશે પીકલ. પીકલ ચો જ્યાં ભાઈ, કેવા આવી પીકલ બતાવો. આ રહ્યા પીકલ. આવા આવી પીકલો એર્યું મૂકવાનું. જેને જોતા હોય એને એમાં મૂકવાના, જેને ના જોતા હોય એનામાં નહીં મૂકવાના. અને આ સેન્ડવિચ જેને ભાવે એના જ ભાવે, જેને ખાધેલી હોય એના જ ભાવ, બીજો બધા ના ભાવો. જો, કેટલા પીસ મૂકવાના? ચાર. ઓકે, બનાવો તને હેડો. આ રોજની આ રહી કેટલી જતી રહે? ત્રણ ચાર જતી રહે આપણે.
ચાર પાંચ.
ચાર પાંચ જતી રહે અમારે રોજની. જો આ મેલ દીધી પેટી બની જઈ, લાગે ને આમ બર્ગર જેવું કમ્પ્લીટ. હવે ભરીને મેલ દેવાની કોથળીમાં તાન.
તો ગાઈસ, આપણે અહીંયા 11:45 થઈ ગયા, ધ્રુવ આવી ગયો અને અંકિતના ચિકન બનાવવાનું પતી ગયું. તો ચલો, ધ્રુવના ગુડ મોર્નિંગ કરી દઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તો કેટલા વાગ્યા? 11:45 થઈ ગયા. તો લેટ થઈ ગયું, ભૂલ્યો આવે નહીં.
હા,
એટલે હજુ સુધી નીચે મિનલ જશે, જમવાનું બનશે ઉપર.
હવે હું ઘેર જઉં અને બહારનું વાતાવરણ જો, 11:45નું તડકો આવ્યો મસ્ત એવો. હવે ઘેર જઈને કોઈક રોધવાની તૈયારી કરીશું. ખબર નહીં હું રોધવાનું, પણ ઘેર જઈને જોઈશું હું પડ્યું અને હું નહીં પડ્યું. જેમ કે રોજ જઈને જોવું પડે, જે પડ્યું હોય એ બનાવી નાખવાનું. જેમ કે આ તો રોજનું આપણે તો કામકાજ, ખાવાનું બનાવવાનું. અને આપણે જો અહીંયા તો સ્નો ઓગળ્યો નહીં આ બધો, આ ઢગલે ઢગલા હજુ એમના એમ જ છે. આટલો તડકો પડે ને તો એ ઓગળતો નહીં. જો અહીંયા આઈસ જેવો થઈ ગયો, તમને બતાવું, કમ્પ્લીટ પડી જવાય એવું હો. પગ લપસાઈ ગયો તો જ્યો ભૂઈ લોબો હોળ થઈ ગયો. અને આજ તો ગાર્બેજવાળો આવ્યો તો તે ખાસું બધું ગાર્બેજ નાખ્યા આવ્યા. ફાઇનલી બધું જતું રહ્યું બહુ ટાઈમ પછી. તો ઘેર જઈએ આપણે આ સીડીઓ ચડીને. એક વસ્તુ સારું હ કે ભાઈ ઉપર નીચે અમાર હ, બાકી તો મોત આવી જાય બાપા જવાનું હોય ગાડીઓ લઈને. અને આ જો હજી એટલું મોટું પેલું થઈ ગયું દોડિયો આઈસનું. તો ચલો ઘરમાં એન્ટ્રી મારીએ તાન. તો અહીંયા રવિનો કપડો ગઈકાલે મારો વાર્યો હતો અને આજે રવિનો કપડો મેં સવારે વહેલા વાર્યો. કેટલા વાગે તો 5, 5:15 વારે હતો. જેમ કે આજ હું વહેલી નવરી થઈ જઈ હતી નાહી ધોઈને, એટલે વારી દીધો. અને અહીંયા ધ્રુવ આવ્યો પાછળ પાછળ હવારો ચા લેવા માટે. સવારે હું જલ્દી રેડી થઈ જઈ તો પછી મેં કીધું લાય તને વાળી દઉં ફટાફટ, તો મારે એટલું કોમ ઓછું. અમે મને કપડાં વાળતા બહુ આળસ આવે એટલે વાળી નાખી આપણે ફટાફટ. તો
મીના, શું બનાવવા આજે?
આજે દાળ ભાત, રોટલી, ગઈકાલનું થોડું શાક પડ્યું.
દાળ ભાત, રોટલી, શાક છે અને સાસ બી કદાચ.
આજે દહીં બનાવ્યું.
દહીં બનાવી જો ખાલી.
આ ચાના વાસણ ઘસીએ.
અને આપણે સવારે મેગી બનાવી હતી.
શું બનાવ્યું, પાસ્તા ને?
ના, આ નીચે વાળું છે ને એ પૌવા.
પૌવા, બરાબર.
અને હવારમાં તમારો લુગડો વાળે છે ને, ખબર? હવા પહોંચે હવારમાં વહેલા.
ચમ, ઉઠી જઈ હતી?
ઉઠી ગઈ હતી વહેલા. નેચે જવાનો થોડો ટાઈમ હતો એટલે મેં કીધું કપડાં વાળ દો.
બરાબર.
હવે ખાલી ગોઠવવાનો બાકી રહી.
ચલો ગાઈસ, દાળ થાય હ, વઘાર બાકી હે, ભાત ઓલમોસ્ટ થઈ ગયા અને અહીંયા રોટલી થશે.
હવે બતા લોટે બંધી નાખ્યો.
તો આપણે જમવાના ટાઈમે મળીએ, ઓકે? જો ગાઈસ, રેડી થઈ ગયું. મિનલ દાળ વઘારી દીધી હે, તમે જોઈ શકો.
કોથમીર નાખવાની.
કોથમીર નાખવાનું બાકી હે ને આ બે રોટલી બની જઈ હે, એટલે આપણે હવે ખાવા બેસી જઈશું.
અંકિતને ફોન કરીને બોલાવી દો.
અંકિત, ફોન કરી દઉં.
તો ગાઈસ, આપણે અહીંયા 1 વાગી ગયો અને હું અહીંયા રોટલી બનાવું. જો, આપણે આ રોટલી અને અહીંયા રવિ ખાવા બેઠા ઈ. અંકિત હજુ આવ્યો નહીં, ચમક અંકિતના નેચર થોડું ઘણું કોમ આવી ગયું એટલે એ મોડો આવશે. ગરમા ગરમ ફુલકા રોટી. ચાલો, ડન. તો ગાઈસ, અત્યારે વાગ્યા 6:15 અને ઊંઘીને તો ઉઠી જઈને આટલા વાસણ બાકી હતા, જેમ કે માથું દુખાતું હતું એટલે વહેલા સૂઈ ગઈ હતી. અને આપણા વાસણ થઈ ગયા કમ્પ્લીટ, તો આને ભરાવાના. અહીંયા તો એવું તાન હવે બીમાર હોય તો તમારે જાતે મટાડવું પડે, પછી કોમ કરવું પડે. પછી કોઈ બીજો ઓપ્શન નહીં કે કોઈ તમને કામ કરી આપો. વાહન ભરાઈ જઈએ તને શાંતિથી. હવે તો હવે કશું કામ નહીં, હવે રાતનું ખાવાનું બનાવવાનું. તો અત્યારે 8 વાગવા આવ્યા અને હવે 8 વાગે એટલે આપણો ખાવા બનાવવાનો ટાઈમ થઈ જાય, જેમ કે અમારા સ્ટોર 9 વાગે બંધ થાય એટલે 9 વાગે બધા ખાવાવાળા ઘેર આવી સ્ટોર બંધ કરી. તો જો 7:54 થઈ, અત્યારે 55 થઈ અને મેં એક બાજુમાં રોબોટ ચાલુ કરી દીધો, તો ઘરમાં થોડી સાફ સફાઈ થઈ જાય અને હું રસોઈ બનાવે, એટલે એકી અંગાત બે કામ થશે. જોડે જોડે આ સફાઈ કરો અને આપણા રસોઈ બની જાય. બહુ મસ્ત ક્લિનિંગ કરા.
કમ્પ્લીટ કોમ કરે, લાઈન ટુ લાઈન. જો જાય હે ને પાછી આવશે હવે પાછો. તો ચાલો ત્યાં રસોઈ બનાવવાની તૈયારી કરીએ ને હમણાં 9 વાગે બધા ખાવાવાળો આવી જશે. જો આપણે અહીંયા મરચાં સમારી દીધા, આ રહ્યો બાજરીનો લોટ કાઢીને મૂકી દીધો અને આ તવી તપી જઈએ અને એક બાજુમાં ચા મૂકી દીધો. તો હવે ચા ઉકળો તો ઘડીક મરચો વઘારી દઉં અને પછી રોટલા બનાવવાનું ચાલુ કરીએ. અને મારા આર્યું આવ્યું પાછું ઘેર કચરો ઠલાવવા માટે. હવે ધીમે ધીમે જતું રહેશે અંદર એની જાતે જ. કચરો ભરાઈ જાય એટલે ઓટોમેટિક પાછું આવી જાય. મશીને લૂવું પડશે થોડું ઘણું. એ પછી આખું આમ ફરીને રિવર્સ મારશે પાછું. આગળ આવ્યો, હવે પાછળ જશે હેડ્યું. જો સુધી સેટ નહીં થાય ને તો ઘડીક આગું પાછું થશે. સેટ થશે ને એટલે બે ઉપર ગ્રીન લાઇટ આવી જશે. હા, જો આવી જાય ને. જો મારથી આવડો રોટલો પડે એટલે હું આવડો જ પાડું, મને આનાથી મોટો નહીં ફાવતો, પણ સારો એવો પડ્યો. અને એક રોટલો મેં ઓલરેડી બનાવી દીધો. અને આપણો ચા ઉકળી ગયો અહીંયા અને મરચાં એ વઘારી દીધા. તો હમણાં બધા આવે એટલે ખાવા બેસી જઈશું તાન. અને આ ખાવા બેસી જાય ને ધ્રુવનો ફોન ચાલો.
અને આ
કેવું રવિ, આજે
આવા જે તમે બતાવો.
ખાવાનું દેશી મજા આવે.
મજા આવશે? બૂમ પડી જવાની.
આવા વાહ વાહ વાહ.
આપણું ફેવરેટ બાજરી રોટલા, મરચું, કાંદો. કશો કે આપણું મોકલું
રોટલા
ચાલો
ખબર હોટલમાં
રોટલા.
તાન ખાઈ લઈએ.
નક્કી કરાવી.
આપણે 10 વાગી ગયા અને અહીંયા અમે બધાએ ખાઈ લીધું. તો ધ્રુવ થોડી ઘણી હેલ્પ કરાવો.
નાસ્તો વાસ્તો મેલ દઈએ. બીજું પોતું વાળવું પડશે.
હવ, આ નીચે બધું પડ્યું એ લોકો લઈ લે ને પછી આટલામાં પોતું ફેવરી દે. અને બાકી આપણે અહીંયા વાસણ ભરાઈ દઈશું. વાસણમાં એઠવાડ કાઢી દીધો, વાસણ ઘસવાના બાકી હો. અને આર્યું દૂધ કાઢી દીધું હો થોડું, અને બીજું લાવવાનું હો. ખાસું બધું દહીં બનાવીને મૂકી દઈએ ને તો પછી ક્યાં સુધી ચાલો, પછી ફરીથી વારે ઘડીએ બનાવવાનું ના રહે. જેમ કે અમારા ઘેર અમે ત્રણ જણા છાશ પીએ બહુ બધી, પણ આમાં રોજ પતી જાય. અને
હું નતો પીતો પેલા.
નતો પીતો?
હું જો પીતો હતો.
તો ચમ ચાલુ કરી?
ચાલુ કરી એક વાર ચાખી લે ભાઈ.
ભાઈ.
ચાલુ કરી, હવે નહીં ચાલતું છાશ વગર.
બરાબર. હા, અંકિતના ના ધ્રુવના બેના રોજ છાશ જુઓ. એવું તમને એક વખત ભાઈ જાય એમ પછી તમે એનો વગર ચાલે જ નહીં.
દૂધ લેવા જવું પડશે નીચે.
દૂધ, હા, ધ્રુવ જશે નીચે દૂધ લેવા માટે. અને આપણું આજે ફરીથી ઇન્સ્ટન્ટ પોટમાં જ બનાવવાનું. દહીં તો આમાં જ બનશે. એમાં સારું બની જાય, જફા મારી નહીં. અને અહીંયા ધ્રુવ પોતું કરો નીચે. અને
વધારે નહીં, તેલ દેખાય ને.
હા.
મરચા.
મરચાં ને, હા, બહુ નહીં વધ્યા, ના રાખવાના.
આટલા?
હા, કાલ ખાઈ જવાના રોટલી ભેગું.
ભાઈ, આપણે દહીં બનાવવાની તૈયારી ચાલી રહી છે.
આમાં થોડું પાણી વેરી દો.
પાણી વેરું વેરું પણ.
દૂધ બળે નહીં ને. વધારે પડતું કોઈ સમથિંગ એવું હોય, ચોટા નહીં. ખાસું બધું બનાવવાનું આ વખત તો.
કેટલું હશે? 2 લીટર?
ખબર નહીં હવે, આ ખાસું બધું ભરાઈ ગયું હોય, લખેલું તો હો પણ.
હશે કદાચ બે અઢી લીટર.
આર્યું અંદર મૂકી દઈશું ઇન્સ્ટન્ટ પોટમાં.
ચાલ, હવાર તૈયાર થઈ જશે હવે?
કમ્પ્લીટ ના કે આ વિસલ લગાવેલી હો અને આ રીંગી લગાવેલી.
કુકર જેવું હ.
પછી આ યોગર્ટ વાળું.
કેટલી મિનિટ મૂકવાનું?
આ બોઇલનો ઓપ્શન એટલે જ્યારે ઉભરો આવશે ને એટલે ઓટોમેટિક બંધ થઈ જશે, આપણે જોવાનું નહીં.
કલાક હશે નહીં આ તો? તો ગાઈસ, જુઓ, આપણે ખાવા બાવાનું બધું પતી ગયું, વેપાર દહીં બનવાનું ચાલુ થઈ ગયું. હગા જોઈએ એવું કરો હગા. શું કરો હગા? ફોન ચાલુ? આય હાય હાય હાય, ચાર્જિંગ આવી ગયું ફોનમાં હતું ને? બરાબર, વગાડો. અને મીનલ આપણે વાસણ ઘસે જુઓ.
આ તો બહુ વાસણ નહીં, બહુ ઓછા.
થોડા જ.
આટલા જ છે.
સરસ. અને અંકિત હોઈ ગયો.
હા, અંકિત ખબર નહીં.
હોઈ ગયો.
હોઈ ગયો.
હવ, અને આપણે હજુ ચાલવાનું બાકી હજુ આજે. આ થોડા વહેલા છે એટલે 10:15 વાગી ગયા.
આજે વહેલા કોમ પતશે.
હવ.
નકર રોજ કેટલા વાગી?
12.
11, 11:30.
11:30, 12 થઈ જાય, નક્કી ના હોય.
હવ.
તો બસ, આજના માટે આટલું જ. જો તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય ગોગા મહારાજ, શુભ રાત્રિ.